અમદાવાદ સ્થિત ગુજરાત નવનિર્માણ સેનાના સામાજિક કાર્યકર અતુલભાઈ દવે mehsana જિલ્લાના નાની કડી ગામનું તળાવ બોગસ સ્ટેમ્પ બનાવી બારોબાર વિષ્ણુભાઈ પટેલ નામના ઈસમને પધરાવી દેતા અતુલભાઈ દવે કલેક્ટર કચેરી ખાતે લેખિત તેમજ મૌખિક રજૂઆત કરીને કૌભાંડીઓની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. આ તળાવનો સર્વે નંબર તેરસો સત્તાણું હોવાનું જાણવા મળ્યું છે. તારીખ સત્તાવીસ બાર બે ઓગણીસો નેવ્યાસીમાં સ્ટેમ્પ પેપરની ઘનિષ્ઠ તપાસ કરવામાં આવે અને જે ઈસમોએ જઘન્ય કૃત્ય કરીને સરકાર સામે છેતરપિંડી કરવામાં આવી તેવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો ઘણા બધા લેભાગુઓ નામ સામે આવે તેવું જાણવા મળ્યું છે.
mehsana જિલ્લાના નાની કડી ગામ ખાતે તળાવનું ખોટા સ્ટેમ્પ બનાવીને બારોબાર વેચી મારવાનું એક કૌભાંડ બહાર આવ્યું છે, જેને ઉજાગર કરવામાં સૌથી જો કોઈએ યોગદાન આપ્યું હોય તો તેઓ અમદાવાદના સામાજિક કાર્યકર અતુલભાઈ દવેએ કર્યું છે.
હું જ હું જ
અતુલભાઈ દવે આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે જાણીએ કે ખરેખર આ ઘટનાની ભીતરમાં શું છે, એના મૂળિયા કેમ ઊંડા આટલા અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે તે જાણવાનો પણ પ્રયત્ન કરીશું. અતુલભાઈ, તમને આ ઘટનાની જાણ ક્યારે થઈ?
મને ચારેક મહિના પહેલાં આ વસ્તુની ખબર પડી હતી કે ભાઈ નાની કડી ગામમાં એક તળાવ કોઈએ પચાવી પાડ્યું છે. પછી મેં એના ડોક્યુમેન્ટ કલેક્ટ કર્યા. ડોક્યુમેન્ટ કલેક્ટ કર્યા એટલે મને ગુનામાં એ લાગ્યું બહુ ગંભીર બાબત છે, આ તો કોઈ તળાવ કબજે કરી લે એટલે કઈ રીતે ચાલે. પછી એ ડોક્યુમેન્ટ તમામ કબજે કરી અને મેં પાંચ જગ્યાએ આની લેખિત અરજી કરી પુરાવા સાથે. એમાં mehsana કલેક્ટર શ્રી, નાની કડી તલાટી, નાની કડી મામલા કડી મામલતદાર, કડી પોલીસ સ્ટેશન અને વિરમગામ મામલતદાર, આ પાંચે જગ્યાએ લેખિત અરજી મેં લગભગ ત્રણ મહિના પહેલાં પુરાવા સાથે કરી કે ભાઈ આવી આવી ઘટના બની છે ને એક તળાવ કોઈએ પચાવી પાડ્યું છે અને એમાં બોગસ સ્ટેમ્પ ઊભો કર્યો છે, તો આ બાબતે કાર્યવાહી કરવામાં આવે. લગભગ એક સવા મહિના સુધી મને કોઈ જવાબ ન મળ્યો એટલે મેં મારી જ અરજી બાબતે આરટીઆઈ કરી પાંચે પાંચ જગ્યાએ કે ભાઈ આ મેં જે અરજી કરી હતી એ બાબતે આપે શું કાર્યવાહી કરી. તો એમાં કલેક્ટર શ્રી mehsana દ્વારા હજી મને કોઈ જવાબ મળ્યો નથી. પણ જે નાની કડી પોલીસ સ્ટેશનમાં નાની કડી ગ્રામ પંચાયતના તલાટીનો જવાબ મળ્યો તેમને એવું લખ્યું છે કે ભાઈ અમે એ તળાવની જગ્યામાં બાંધકામ દૂર કરવાની નોટિસ આપી છે. એટલે તળાવ જ ખોટું કબજે કર્યું છે, એમાં બાંધકામ દૂર કરવાનું ક્યાં આવે છે? તમારે તળાવ કબજે કરવાનું છે. કડી પોલીસ સ્ટેશનમાંથી મને એવો જવાબ આપે છે કે ભાઈ અમે પંચાયતને એવું પૂછ્યું છે કે આ તળાવની માલિકી કોની છે. હવે આમાં તો હસવા સિવાય બીજું શું કરી શકીએ આપણે? મેં ઓલરેડી પુરાવા તરીકે સાત બાર આપ્યો છે કે ભાઈ નાની કડી ગામનો તળાવનો ખરાબો છે, આમાં આને ક્યાં પૂછવાનું આવે છે તમારી પાસે? એટલે એકબીજાને ખો આપતા હોય એવું લાગે છે. સૌથી ગંભીર બાબત એ છે, તળાવ તો કબજે કર્યું છે, એ પૂરીને ત્યાં બાંધકામ કર્યું છે, અને એથી ગંભીર બાબત પાંચ રૂપિયાનો બોગસ સ્ટેમ્પ ઊભો કર્યો છે. અને આ સ્ટેમ્પની તપાસ કરવામાં આવે ને તો આમાં ઘણા લોકોની સંડોવણી બહાર આવશે. એ રજૂઆત છે મારી કે ભાઈ પાંચ રૂપિયાનો સ્ટેમ્પ અને આ તળાવની તપાસ કરો તમે.
આ વિષ્ણુભાઈ પટેલને આપેલું છે?
વિષ્ણુભાઈ, મેં અરજીમાં લખ્યું છે, એમનું નામ છે, કોઈ ત્યાં ગામના ભાઈ છે, વિષ્ણુભાઈ ભવાનભાઈ પટેલ, આ ભાઈએ ત્યાં આ તળાવ કબજે કરેલું છે ને એ પોતે પાછા એમની અરજીમાં નોટિસમાં સ્વીકારે છે કે ત્રીસ વર્ષથી અમારો કબજો છે. તો આમાં તો સરકારને પુરાવો લેવા જવાની જરૂર નથી. પોતે સ્વીકાર કરે છે કે ભાઈ આ કબજો મારી પાસે છે. That means તળાવ ઉપર કબજો તું સ્વીકારે છે, આમાં ક્યાં પુરાવા લેવા જવા આવે છે? એટલે સરકારે તો સીધું એક્શન લઈને આના વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવો જોઈએ અને સ્ટેમ્પમાં જે બોગસ સ્ટેમ્પ કર્યા છે એમાં જે ખોટા દસ્તાવેજી પુરાવાનો જે છે એની પોલીસ ફરિયાદ પણ થવી જોઈએ.
અતુલભાઈ, તમને એવું લાગે છે કે આ ત્રીસ વર્ષ જૂની ઘટના છે, ત્રીસ વર્ષમાં તંત્રને ખબર ના હોય એવું તમને લાગે છે કે આમાં કંઈ મિલીભગત થઈ હોવી જોઈએ?
હવે મિલી ભગત દેખાય જ છે ને. અત્યારે આપણે અરજી કર્યા પછી પણ એકબીજાને ખો આપે છે, પેલો પેલાને કહે છે, પેલો પેલાને કહે છે. હવે જોઈએ, આજે આપણે અહીંયા કલેક્ટરશ્રીને આરડીસીની રજૂઆત કરી છે અને એમને આપણને ભરોસો આપ્યો છે કે ભાઈ અમે આ બાબતે ગંભીરતાપૂર્વક લઈ અને તપાસ કરાવીશું. નહીં કરાવે તો પછી આગળ જ્યાં બી નામદાર કોર્ટમાં જવું પડશે તો કોર્ટમાં જઈશું, પણ આ વસ્તુને છોડીશું નહીં, કેમ કે આ બહુ ગંભીર બાબત છે. અને એમનો જે સ્ટેમ્પ છે ને એ સ્ટેમ્પ તો એવું કહે છે કે ભાઈ આ વિષયમાં તો કેટલાય લોકો સંડોવાયેલા છે આમાં.
આ હતા સામાજિક કાર્યકર અતુલભાઈ દવે, જેમણે આજે આ ઘટનાને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે, જેને લઈને તેઓએ આજે mehsana ખાતે કલેક્ટર કચેરીમાં લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર આ ઘટનાને લઈને ક્યારે એની સામે પગલાં લે છે અને કેટલા ઝડપી લે છે તેની ઉપર સૌની નજર રહેશે. જોતા રહો Divyang News. ગિરીશ જોશી, અમદાવાદ.